હેલો, નમસ્કાર છે તમારા નવા વિડીયોમાં આપણા કરંટ અફેર્સના, બરાબર છે? તો ચાલુ કરીએ. આપણે બકવાસ કરવાનું છે જ નથી, point to point, to the પોઈન્ટની જ વાત કરવાની, કેમ કે સમય મારી પાસે પણ નથી, સમય તમારી પાસે પણ નથી. તમારો પણ સમય કિંમતી છે અને મારો પણ સમય કિંમતી છે. તો જે લોકો નવા છે, પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્ર સાથે શેર કરી દેજો, બરાબર છે? ફટાફટ તો ચાલુ કરીએ. તાજેતરમાં વિદેશ મંત્રી એસ જયશંકરે કયા દેશમાં ભારતના પ્રથમ વિદેશી જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું છે? બરાબર, એક વખત બોલપેન લઈ લઈએ આપણે, સરસ મજાની કાળી, પીળી, ધોળી. ઓકે, તો ક્યાં ઉદ્ઘાટન કરેલું છે? મોરિશિયસમાં. કોણે? આપણા વિદેશ મંત્રી જયશંકરે મોરિશિયસમાં જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કરેલું છે. ઓકે, નેક્સ્ટ, યુવાનો માટે નોકરીની તાલીમ અને સ્ટાઇપેન્ડ આપવા માટે તાજેતરમાં કઈ રાજ્ય સરકારે લડકા ભવ યોજના શરૂ કરી છે? ભવ ભવ આપના મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર રાજ્યએ રાજ્યએ યુવાનોને યુવાનોને નોકરીની તાલીમ આપવા અને સ્ટાઇપેન્ડ આપવા માટે લડકા ભવ યોજના શરૂ કરી છે, બરાબર છે? જો આ યોજનામાં પુરુષ યુવાનોને નોકરીની તાલીમ અને સ્ટાઇપન્ડ આપવાની ઓફર કરી છે, જેમાં જે લોકો બાર પાસ છે એમને સોળ હજાર મળશે, જે લોકો ડિપ્લોમા ધારક છે એમને આઠ હજાર મળશે અને જે લોકો ગ્રેજ્યુએટ છે એમને દસ હજાર આપવામાં આવશે, બરાબર છે? તો આ કાર્યક્રમનો હેતુ શું છે કે વિવિધ ક્ષેત્રોમાં એપ્રેન્ટિસ અને રોજગારની ક્ષમતા વધારવાનો છે, બરાબર છે? તો બસ આટલું છે, વધારું વધારે છે નથી આના માટે ખાસ, પણ યાદ રાખવાનું કે આ યોજના કયા રાજ્યમાં છે અને એમાં શું આવરી લેવામાં આવેલું છે. આપણા ગુજરાતમાં ચાલુ જ છે અત્યારે, સ્ટાઇપન્ડ આપે છે ડિપ્લોમા, ડિગ્રી અને જે લોકો એપ્રેન્ટિસ કરે છે એ લોકોને. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં યુરોપિયન સંસદના પ્રમુખ તરીકે કોણે કોણ ફરી ચૂંટાયા છે? બરાબર છે? તો આનો જવાબ શું આવશે? રોબર્ટા મેટસોલા. રોબર્ટા મેટસોલા એ ફરીથી ચૂંટાયા છે યુરોપિયન સંસદના પ્રમુખ તરીકે, બરાબર છે? ઓકે, વિશ્વ જુનિયર સ્ક્વોશ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં કયા ભારતીય ખેલાડીએ બ્રોન્ઝ મેડલ જીત્યો છે? તો શૌર્ય બાવાએ. કોણ? શૌર્ય બાવા, જેમણે આજે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. ઓકે, તો થોડીક વિસ્તૃત માહિતી મેળવી લઈશું, બરાબર છે? જે આ જુનિયર સ્ક્વોશ ચેમ્પિયનશિપ છે એ ક્યાં યોજાઈ હતી? તો યુએસએમાં યોજાઈ હતી, બરાબર છે?
તો તેમને કોણે હરાવ્યા હતા? તો ઇજિપ્તના મોહમ્મદ ઝાકારિયાએ સેમીફાઇનલમાં હરાવ્યા બાદ તેમણે ગોલ્ડ મેડલ જીત્યો છે. ઓકે, આગળ જઈએ. ઓપરેશન નન્ને ફરિશ્તે જે તાજેતરમાં આપણને સમાચારોમાં જોવા મળે છે, બરાબર, તે કઈ સંસ્થા સાથે સંબંધિત ધરાવે છે? બરાબર, રેલવે પ્રોટેક્શન, આરપીએફ, બરાબર છે. તો જે આ પ્રોગ્રામ છે એ બે હજાર અઢારમાં શરૂ કરવામાં આવેલો છે આરપીએફ દ્વારા, બરાબર છે. છેલ્લા સાત વર્ષમાં રેલવેમાં રેલવેમાં રેલવેની આજુબાજુ કે રેલવે સ્ટેશન ઉપર આશરે રહેલા ચોવીસ ચોર્યાસી હજાર એકસો ઓગણીસ બાળકોને બચાવ્યા છે, બરાબર છે. આ ઓપરેશન નન્ને ફરિશ્તા અંતર્ગત આરપીએફ, બરાબર છે. આ ઓપરેશન ભાગેડુ કે ત્યજી દેવાયેલા, ગરીબ, અપંગ અથવા અપહરણ કરેલા બાળકો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. એનો મેઇન મોટો કે જે મેઇન ટોપિક છે તે આ મુદ્દાઓ છે, બરાબર, કે તેઓ ક્રાઇમ સિન્ડિકેટમાંથી બચાવેલા બાળકોને જિલ્લા બાળ કલ્યાણ સમિતિને સોંપવામાં આવે છે. બે હજાર બાવીસમાં આરપીએફે સૌથી વધુ સત્તર હજાર સાતસો છપ્પન બાળકોને બચાવ્યા છે. તો યાદ રાખવાનું કે ઓપરેશન નન્ને ફરિશ્તે કયું કામગીરી કરે છે અને એની શરૂઆત બે હજાર અઢારમાં થઈ હતી. ઓકે, તો એનું કામ કોણ કરે છે? તો આરપીએફની ટીમો દ્વારા, રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા જે આ નન્ને ફરિશ્તે ઓપરેશન ચલાવવામાં આવે છે. ઓકે, નેક્સ્ટ, ડેવિસ સ્ટ્રેસ જે તાજેતરમાં આપણને સમાચારોમાં જોવા મળે છે તે કયા બે પ્રદેશો વચ્ચે સ્થિત છે? બરાબર છે. તો બે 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 પ્રદેશો કયા છે? ગ્રીનલેન્ડ અને કેનેડા. આ બે બે પ્રદેશો છે એની વચ્ચે જોવા મળે છે, બરાબર છે. તો છે શું? બસ એક બે તમને લાઈન તમને જણાવી દઉં છું. તે ટેકનો ટેક્ટોનિક પ્લેટના બદલાવને કારણે લાખો વર્ષ પહેલાં જે રચાયેલા છે, તેમજ ઓગણીસથી ચોવીસ કિમી જાડા પડિયા પોપડા છે, જેને હવે ડેવિસ સ્ટ્રેસ પ્રોટો માઇક્રો ક્રોટેન્ટિલ નામ આપવામાં આવેલું છે, બરાબર છે. ટ્રેસ આપણે ઉત્તરથી દક્ષિણમાં છસો પચાસ કિમી અને વીસથી સોરી બસોથી ચારસો માઇલ પહોળું છે. ઓકે, તો નેક્સ્ટ, તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલ એમવીસી ચેન્જ શું છે? બરાબર, તો એ શું છે કે સો ટકા હાઇડ્રોજન ઈંધણ દ્વારા સંચાલિત વિશ્વની પ્રથમ વ્યાપારી પેસેન્જર ફેરી છે. ફેરી, રોરો ફેરી છે ને આપણે, રોરો ફેરી સુરતથી ઘોઘા બંદર જાય છે, બસ એ જ છે. એ સો ટકા હાઇડ્રોજન ઈંધણથી જ સંચાલિત છે, બરાબર. ને Emergency credit line guarantee scheme કયા મંત્રાલયના ઓપરેશન ડોમેન હેઠળ છે?
કયું મંત્રાલય આવશે? નાણાં મંત્રાલય. ઓકે, નેક્સ્ટ, પ્રતિ પ્રતિષ્ઠિત સંસ્થા કમિટી ઓન સ્પેસ રિસર્ચ તરફથી ગ્લોબલ સ્પેસ કોન્ફરન્સમાં કયા બે ભારતીય અવકાશ વૈજ્ઞાનિકોને સન્માન મળેલું છે? તો એનો જવાબ શું આવશે? પ્રહલાદ ચંદ્ર અગ્રવાલ અને અનિલ ભરદ્વાજને આ સન્માન મળ્યું છે. બરાબર છે. તાજેતરમાં કઈ રાજ્ય સરકાર અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશના લઘુમતી શરણાર્થીઓને ભારતીય નાગરિકત્વ આપવા માટે વિશેષ શિબિરોનું આયોજન કરી રહ્યું છે? તો કયું રાજ્ય આવશે? રાજસ્થાન સરકાર. બરાબર છે, રાજસ્થાન સરકાર. આદામ બ્રિજ કયા બે જળાશયો દ્વારા અલગ પડે છે? તો મન્નારનો અખાત અને પાલ્ક સ્ટ્રેસ. મન્નારના અખાત અને પાલ્ક સ્ટ્રેસ. ન્યૂકેસલ રોગના કેસ પછી તાજેતરમાં કયા દેશે પશુ આરોગ્ય કટોકટી જાહેર કરી છે? કયા દેશે? તો બ્રાઝિલ. બ્રાઝિલ દેશે કટોકટી જાહેર કરેલી છે, પશુ આરોગ્ય કટોકટી જાહેર કરેલી છે. તો આ જે રોગ છે એના કારણે રિયો ગ્રાન્ડ દે સુલમાં પ્રાણી આરોગ્ય કટોકટી જાહેર કરેલું છે. તો ન્યૂકેસલ રોગ શું છે? તે પક્ષીઓના શ્વસન, નર્વસન અને પાચન તંત્રને અસર કરે છે. તે અત્યંત ચેપી છે. તે ચેપગ્રસ્ત પક્ષીઓ અને દૂષિત કોઈ પણ વસ્તુ હોય એની સાથે તે સીધા સંપર્ક દ્વારા ફેલાય છે. તેના લક્ષણો જોઈએ તો એને ભૂખ ન લાગવી, ઉધરસ આવવી અને રંગીન વાટણીનો સમાવેશ થાય છે. ત્યાં કોઈ વાર ત્યાં કોઈ સારવાર નથી. નિવારણ રસીકરણ અને જૈવ સુરક્ષા પર આધાર રાખે છે. ઓકે, તો નેક્સ્ટ, સંશોધિત વ્યાજ સબવેન્શન સ્કીમ જે તાજેતરમાં આપણને સમાચારોમાં જોવા મળે છે તે કઈ બે સંસ્થાઓ દ્વારા લાગુ કરવામાં આવે છે? તો એનો સાચો જવાબ રહેશે નાબાર્ડ અને આરબીઆઈ. ઓકે, તો થોડીક આ સ્કીમ વિશે વાત કરી લઉં. જે આ સ્કીમ છે આપણી એમઆઈએસએસ, જે ટૂંકા ગાળાની પાક લોનની ઉપલી મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધારીને પાંચ લાખ કરવાની યોજના ધરાવે છે, જે ખરીફ બે હજાર છથી બે હજાર સાતથી અમલમાં આવેલ છે. બરાબર, બીજું કંઈ વધારે છે નથી.
તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલી પ્રલય મિસાઇલ કઈ સંસ્થા દ્વારા બનાવવામાં આવેલી છે? ડીઆરડીઓ. બરાબર છે. તો ડીઆરડીઓ દ્વારા આ મિસાઇલ બનાવવામાં આવેલી છે. તાજેતરમાં કેન્દ્રીય કોલસા અને ખાણ મંત્રીએ કયા શહેરોમાં નેશનલ લેન્ડસ્લાઇડ ફોરકાસ્ટિંગ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે? તો કયો આવશે એમાં? કોલકાતા ખાતે નેશનલ લેન્ડસ્લાઇડ ફોરકાસ્ટિંગ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે રાજીવ ગાંધી નાગરિક અભય હસ્ત યોજના શરૂ કરી છે? તેમાં સાચો જવાબ શું આવશે? તેલંગાણા. બરાબર છે. તેલંગાણા રાજ્યએ રાજીવ ગાંધી નાગરિક અભય હસ્ત યોજના શરૂ કરી છે. તાજેતરમાં કઈ સંસ્થાને બાગાયત વિજ્ઞાનના ક્ષેત્રમાં તેના અગ્રણી કાર્ય માટે શ્રેષ્ઠ ટેકનોલોજીનો એવોર્ડ મળેલો છે? બરાબર છે. તો ભારતીય મસાલા સંશોધન સંસ્થા. કઈ? ભારતીય મસાલા સંશોધન સંસ્થાને જે આ એવોર્ડ મળેલો છે. એક્સપોર્ટ પ્રોડક્ટ સ્કીમ પર ડ્યુટી અને ટેક્સની માફી જે કયા મંત્રાલયની ડબલ્યુટીઓ સુલગ્ન સંસ્થાએ છે, સુસંગત યોજના છે? તો વાણિજ્ય મંત્રાલયની આ યોજના છે. તાજેતરમાં કયા ભૂતપૂર્વ ભારતીય ખેલાડીઓને ન્યૂપોર્ટ યુએસએમાં ઇન્ટરનેશનલ ટેનિસ હોલ ઓફ ફેમમાં સામેલ કરવામાં આવશે? બરાબર છે. તો એનો સાચો જવાબ છે વિજય અમૃતરાજ અને લિએન્ડર પેસ. બરાબર છે. આ આપણા ટેનિસ પ્લેયર છે, ભારતના સ્ટાર પ્લેયર. તો Rapid Apophis Mission for Space Safety જે તાજેતરમાં સમાચારોમાં આપણને જોવા મળી રહ્યું છે, તે અવકાશ એજન્સીનું ગ્રહ સંરક્ષણ મિશન છે. તે કઈ અવકાશ એજન્સીનું ગ્રહ મિશન છે? બરાબર છે. યુરોપિયન સ્પેસ એજન્સીનું છે. કોનું છે? યુરોપિયન સ્પેસ એજન્સીનું છે. ઓકે, તો આજના દિવસ પૂરતું આટલું જ. Thank you. જય હિન્દ, જય ભારત. જો તમે નવા છો, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો તમારા મિત્રો સાથે. અને તમે જો ઇન્સ્ટાગ્રામ યુઝ કરો છો તો ઇન્સ્ટાગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, તમે જોઈન કરી શકો છો, ફોલો કરી શકો છો. જો તમે ટેલિગ્રામમાં જોઈન થવા માગતા હો, ટેલિગ્રામમાં જોઈન કરી શકો છો. તમને આ બધા વિડીયોની લિંક છે આપણા ટેલિગ્રામમાં મળી રહેશે. તમને જે કંઈ લખાણ છે ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શન સાથે તમને આ બધું મળી રહેશે. બરાબર છે. તો આજના માટે આટલું જ. Thank you. જય હિન્દ.